હેલો ફ્રેન્ડ્સ, શું તમે પણ બ્રશ કરો ત્યારે તમારા પેઢામાંથી લોહી આવે છે, મોંમાંથી દુર્ગંધ આવે છે? તો આજનો વિડીયો તમારા માટે છે. મારું નામ છે ડૉક્ટર sohil panjvani. ઘણીવાર પેશન્ટ જ્યારે સવારમાં બ્રશ કરતા હોય છે અથવા સવારે ઉઠીને પહેલી વખત થૂકે છે ત્યારે ઘણી વખત પેઢામાંથી લોહી નીકળતું હોય છે અથવા તો બ્રશ કરતી વખતે પણ પેઢામાંથી લોહી આવે છે. કોઈ કડક વસ્તુ ખાતા હોય ત્યારે પણ લોહી નીકળવાની ફરિયાદ હોય છે અથવા તો ફ્રેન્ડ્સ અથવા ફેમિલીમાંથી એવી ફરિયાદ હોય છે કે વાતચીત કરતી વખતે મોંમાંથી દુર્ગંધ આવતી હોય છે. આને કહેવાય છે જિંજીવાઇટિસ, અર્થાત કે પેઢાનો સોજો. આ શરૂઆતનો તબક્કો છે. જો આ સમયે તમે ધ્યાન રાખશો, ડૉક્ટરની વિઝિટ લેશો, તમારા દાંત ક્લીન કરશો, રેગ્યુલર બ્રશિંગ કરવા લાગશો, ફ્લોસ કરશો અને રેગ્યુલર ડેન્ટલ ચેકઅપ કરાવશો તો પેઢાનો સોજો રિવર્સિબલ પ્રોસિજર છે, મતલબ કે તેને આપણે અટકાવી શકીએ છીએ. પરંતુ જો તમે તેને ધ્યાનમાં રાખતા નથી, તમારા દાંતોની સફાઈ નથી કરાવતા, બ્રશ રેગ્યુલર નથી કરાવતા, રેગ્યુલર ડેન્ટલ ચેકઅપ નથી કરાવતા, તો તે આગળ વધી શકે છે અને હાડકા સુધી ફેલાઈ શકે છે. તો આજે જ તમારા ડેન્ટિસ્ટની મુલાકાત લો. અમારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઇબ કરો.